હેડો કા ઘેર હેડો.
ઉઠ લે. લે
અમાર ભાઈ તો ઘેરે હેડતા ન.
આ તો દો ચાર બચ્ચે લે. હા છોકરા
આ જુઓ કે શું ગંધાય છે.
મંગાતી ઘેર ચાલ્યા અમન બેન હેરા.
પણ મારા ભાઈને મારે લઈ જાઓ છે, તમે તો શેટા રો. લેડ ભાઈ ઘેર ઘેર
ચોકર લે.
અલે આ લઈ જવાનું
ઘેર.
તું ખાના આવ્યો,
છે.
હા, હું તો કઈ નો આવ્યો, તું હવારો નો ઘેર ભાઈ દેખાતો
તું ખાના આવ્યો.
લે આ ભાઈ તું ભેગી કર લે.
ન મને. લે હેડ ઘેર હેડ. ઓય ઉઠલા ખેટલા.
લે છો ગયા તો હલ્યા.
એ અલ્યા
ખેંચ લે.
હું તો મૂર્ખા સોળકા માર ભાઈ ના.
ના મા ભાઈ બંધ છોડી દે તું.
અલ્યા સોળી ગયો તું. અલ્યા ઉભો
લે મા ભાઈ બંધ છોડ.
લે હેડ ભાઈ ઘેર હેડ ભાઈ તો
મંગા મંગા મેકી દે તું, મેકી દે મને મેકી
આમ અલ્યા જા કઈ એડવર્ટાઈઝ કર્યા વગર દારૂડિયા.
હા, શું કર્યું? લે મેં હેડવા તાકાત ના.
લઈને જવાનું છે લે.
એ મા બોલ બૂટ હું લઉં છું
હા ક્યાં લઈને જવાની કે તું? હા મંગા
ઘેર.
મોહનો
શું કરવા બૂટ મોહ લેવાનું લઈ દે, તારે લેવા હોય તો તારા ભાઈના બૂટ.
આ બૂટ લાય.
મારા
હા બોલા કે લે.
ઉભો રહો, હું બૂટ
મોના આલુ ભાવ ઉધર
પડી ના ભાઈ.
ઉધર ભાઈ.
લે ઝાક લે દારૂડિયા એડવર્ટાઈઝ કર્યા વગર.
હે મા રોજન તું મંગા
પકડ બૂટ પકડ ભૈયા.
મંગા મંગા વેચ
એક મિનિટ ઉભો રહેજે, ઉભો રહેજે.
હમ
હા
વેચ વેચ નહીં આવે.
હા, આ ભાઈ નો બુટા બરાબર.
એટલે ભાઈ હું તને કેડું ના તાણ તાન વળી મારે તો હું પૈસા હું
એ ભેરું
હા
શીખા
બસ તો જા કે પીવા જાવ.
ચપ્પલમાં. લે દારૂડિયા ઝાક પીવા સિવાય કોઈ બીજું આવડતું જ નહીં.
એ તારા ભાઈને ભમાઈ નાખું, તારા ભાઈને ભમાઈ નાખું.
મેં તો ભાઈ નાખો. અમે
લે હેડ ભાઈ ભાઈ આ ઘેર હેડો ભાઈ.
ભમાવાનું હા હા
તે ખાધું ભાઈ? આ ખાધું?
હા, પછી અરે ખાધી ના નદી ખાય.
હું કોમેડી કરું, હું કોમેડી કરું.
હા, તો કોમેડી દાદા.
લે લે ઘેર.
તું તું ચાલે લઈને લે લઈને
ઓ બાપા આ હું થી લે.
ચાલે લઈને. મારા ભાઈ બંને ચાલે લઈને હેડે. હા આમ તાકજે ખાલી તાકજે, આમ તાકજે તું.
એ ઊભો કર.
આમ લઈને હેડે,
હા,
લે દારૂડિયા
આમ લઈને હેડે.
હા, તો દાંતું પર. હા હા,
હે
ઉઠ. મોઢામાં સરબત ભરાતો. માટી માટી છે મારો ભાઈ.
એ ચાલે હેડે ને મંગા તું.
લે દારૂ હેડ વાયથી દારૂડિયા એડવર્ટાઈઝ કરે જ હેડ ભાઈ ઘેર.
મન પેટ
ઓ ઓછો પીધો હોય તો ભાઈ તમે તાન છોડ્યો તો શું કરવા પીવો હો દારૂ?
હું
શું લઈને જો મંગા?
અલ્યા તમે ઘેર હેડો કે હું થાય
પણ તમે જો લઈને જાઓ શું કરવા?
ઘેર વળી એટલે ઘેર
અરે અમુકા ભાઈને ખવડાવ્યું છે.
આ બધા આ બધા વાતો
એટલે ખવડાવ્યું છે હું
દારૂ ના શોખીન હતા કરતા એ સો દારૂ દારૂ ના એ શોખીન હતા પીતા એ સો દારૂ.
અમે રોજ અમે રોજ પીવાના મંગા તો ગમે તે મારે તો અમે તો દારૂ પીવાના.
ભાઈ નહીં પીવાનો હેડ કે
इसको का, कांटा बोलते कांटा,
શું આ પીધો તો એટલી ખબર પડે કે મને કોટો કહેવાય.
આ તો કેવું છે આજે
इसको कांटा बोलते, पग में चुभ जाता है तो बहुत दर्द होता है।
બરાબર હું નાહી દઉં.
ખાઈ જા મંગા, મંગા તો ખાઈ જા, ના હોય તો ખાઈ જા.
એટલે ઝોક દારૂડિયા નતા ભમાવું છું હેડ કે
તું તું એક ઓટો ખાઈ જા. એ તો મને તો મારા કરતા મોટો હતો ને એનો.
મારા ભાઈ નો તું હાનો ભમાવ. મારા ભાઈ નો કેમ ભમાવું છું?
બધા બહુ લે આ બે વાળો દીકરો આ તો ના શું હવે મેં તું મને માથું પર માથું માથું પર
આ વાત તો થાપો મારે કોઈ ફરક ના, આખું લોટું સાથે લોટું લોટું છે.
એટલે એટલે
હેડો કે ભાઈ ભાઈ કે હેડ.
હા અમે છે હેડો.
હા હેડો પડો ના પડ ના પા.
મંગા કોઈને મત લઈ જતું હોગા ખાણ પાણી ખોટું લાવવાનું.
અરે પાંગા મેં પીધો, તું તો પીધો તે મને પકડી લેધો.
પડ ના ભાઈ એ માથે.
હા મંગા, મંગા
હા
બરાબર મને લઈ જાઓ હાથે આજે.
હા હા
આ
છોડ કે લ્યા દારૂડિયા મૂર્ખા હેડ કે હેડ હોય છે જપતો જ ના હાળિયો કરે.
એવું કરે શું કરે એ તો તું મને કદી આવું પીરે તો નહીં
હેડ હોય છે દારૂડિયા પર તો કરાવ તો કોકડા તમને વાગો ભાઈ.
હું આગળ હેડો.
હેડો જેમાં પરફ્યો લે ભાઈ, આ પડ લે.
ઉતાર.
આ હોકા જાતો મોહાણામાં રે તાણ
મને કોક દાડો પાય છે, હું કા મોહનમ જાય.
એ પાવ એટલે જ કહું તાન.
ઉતાર.
અરે હું તે હોકા મરતો
ના મારવા ગઈ ના.
હવ તે રેડા રોજ ન મારવો તે
મારવું હોય તો તું માર.
એ ભગવાન,
ભાઈ તમારી નોકરી શું હતા.
હા
પેપર ની હેડલાઇટ માં આપવા માટે કોક નોકું કરવું પડે.
હા, એમ ના ના, હું જો જાઉં હવે.
આઈ ને
અલ્યા બે મૂર્ખા, માર ભાઈ મૂર્ખો.
જો મામા, પેપર ની હેડ લાઈન મો આવવા પૈસા નોખું કરવો પણ.
કોક નોકું કરવું
એ માય કાંગલીઓ, તમારથી કોઈ ના થાય. ઠેલ્લો તૂટી તમારથી બીજું કોઈ ના થાય.
એટલે છૂટું તો ખરા.
એ એ આ મંગાઈ એવો શબ્દ મેણું મારી ને, હા, પતાનું પીધું હતું ને એ ઉતરી ગયું.
હમ એ ઉતરી ગયું.
શું કરું કે હાલ નહીં ગમાવો ના મા ભાઈ
બમાઈ નાખો.
લેડ ભાઈ,
કે જે
આ રવા દે કે ભાઈ, વાગ વાગ.
હા હા, આવો તો હું પહેણે ને તો કોઈને નતો તેરી. માં મોમો હતા કે પી ગયેલા હતા.
એટલે તેની ભોણાએ પીવું જ છે કે સુધરી ગયા તા તે સારું હતું.
હા,
તે વળી શીખર ચોથી હનો પૂરો કર્યો હો.
અમે અમે નહીં પીતા.
અને
અરે ભાઈ, તું તો કોરો કોરો જ છે. તું તો નહીં પીધો, મી પીધો. હા, મી પીધો.
હા, તું પીધો? કને પીધું? લે મેં હાથ તો બોલ.
નહીં કીધું મને ઊંઘ આવે.
અલ્યા પણ ભાઈ ફળ.
મને
અલ્યા મૂર્ખા,
કને પીધું?
કોને
કઈ મંગાઈ પીધું કે ના પીધું?
તું તો આપણને નથી ખબર.
હા, આપણે તો પીધું, આપણે તો
ઓ શેતો રખ ગંધોય છે ભાઈ. આ હેડ કે લે ઘેર ખાવાનું તારે ખાવા
હા,
ખાધું ખાધું મંગા ખાધું ખાધું.
ઘેર. અલ્યા અરે વાના તું ગાઢ કવાય છે, કંટાળે હું હું
એ હવે બે હોટલમાં ખાઈ ના આલે.
મંગા એક વાત કહું,
હા
આ ચડ્ડી નતો પહેરતો ને ચડ્ડી એ દાડાનો મારો ભાઈબંધ છે.
હા. અરે ભાઈબંધ હોય તો હારો રખાય, આવો દારૂડિયો ના રખાય.
ઓ ભાઈ છે, ભાઈ છે, માપમાં રા
આ ભાઈ શું ને એટલે જીવ પડતો હતો ને એટલે હવારો ખાધું ના લેવા આવ્યો તને માર ભાઈ.
સોકા
હવારોનો હજી રોટલો એ ચાય ના પીધો મેં.
ખાધે
તે કને મેં ના બાજુ કે રોટલો મત ખા.
આપણ નતો ખાધો.
મારો ભાઈ ભૂસો બેઠો, મને હાને ખાવા ઉતર.
એને તો ખાધું
હવે
આ તો ભેંસ આગળ ભાગવત કરો એવું છે.
હવે પાવભાજી નથી ખાધી લે, પાવભાજી ખાધે.
ખાધું. અમે તો હોટલ
હો ખાધું, હેડજે ઘેર હેડજે.
ના હા નહીં લાવ, ના હા લઈ જા.
અલ્યા
હા,
હું તને કોમ આલો, તું આ બૂટ લઈ લેજે.
કોણ લઈ લે?
આપણે તું લેજે.
હું કવા
જો તો કઈ કેવા તું.
બે પકડો, પહેરવા નહીં, પકડી લો.
હા, એના પર એના પર ચોથી પહેરે.
લે ભાઈ હેડ કે ઘેર.
હા, તારે મને તેજે. એ બાપા રે,
હે ભગવાન,
હવે બૂટ મને આવડાવે.
આપણે બે ના પીવા જીગુબાન લીધા પીધો.
કેમ કે જીગુબા તમારે લાઈ લાઈ પાતા હશે.
જીગુબા જીગુબા માં કીધું આમાં કીધું કે
એવા મેણો માર્યો તો મને તો.
હમ એ તો સુધારવા માટે કે આગેવાન છું તે.
કે તમારે આગેવાન પણ આગેવાન આગેવાન રીતે આવું ભાવ મંગા કે ભમાયો કુ ભેગો આગેવાન ને
આગેવાન હોય તીવાના ઘરના. હા, ઉઠાય ઉઠાય એ ઉઠાય.
હાલ તો તમે ભમો છો.
ના,
આગેવાન હોય તો ઘરના.
આગેવાન ના આગેવાન ની રીતમાં રહેવું પડે.
એટલે સીધો બેસ ભાઈ, પડતો છે.
હા
ના કે આગેવાન હોય તો હું થઈ ગયું.
સીધો બેસ.
ભમાય નો ખૂબ ભમાય આગેવાન.
કેવી રીતના? અરે આ તો નાનું છોકરું ના. હા,
હા
આ તો અમારો મોટો ભાઈ છે.
આવું કરે, આવું છે, આવું કરો રે, આવું કરો તેર્યો તો તો તેરીન જો નહીં દા હું તો નહીં દા
હા હો હા તેર્યો. હા હા મને હું ખબર
તો નહીં દા મંગા
એટલે શેટો રે કા
હમ પીવા દા દો ગમે.
હું તો મેં કોઈ તું તો
તાંચું હું ગંધાય
તમે મેકો છો ભાઈ.
હા
તાન આ
ગંધોય તું તો ગંધાય, અમે મેકાય તું ગંધાય.
હા હા બૂટ પહેરી દઉં ને મંગા.
ઉતારું ભાઈ યાર પરા ભાઈ તાને વચ્ચેથી તમાર માટી માટી થાય લુકડો ચાલશે ભાઈ માટે તો બધું.
હે હા તે તો હા હું કે હા પાછા તાર જવું લે પીવા.
અરે ભાઈ મેલો કે શિયાર પીવા પીવા ના હોય એ હું તો મસ્ત આવું આવું મસ્ત કરો માર ભાઈ.
એ મંગા પાવર ના કર ના કઈ એક થાપો પાપડી ખાતો કઈ
એટલે રવા જો લે
હા
કાળિયા.
તે હવે પોટલી પીને આયા હોય ને હમણાં નોસલો છે જતો રહ.
હા આ ગાડી આપલી.
આપણી આપણામાં બેસીને જતા ને ગાડીમાં.
અલ્યા તમારા ઘેર પડ્યું ખાવાના પૈસા ના તમે તોય ગાડી લાવો લે.
પડી ના આમાં પીવાના તો પૈસા મળી તો હવે પડી ખાર જાનો છે.
કેટલા ડોલશો હવે ઘેર હેડજો તેડું કઈ હેડશો?
ના તે
અરે આ પૈસા તો હું
અલા એ હા લા લા લા
લાત મારજે, લાત મારજે, લાત મારજે, લાત મારવાની
હા લા લા લા
ન્યાના નથામાં તો તમે.
મેરા ભાઈ ગતો ના રે તું.
હા હા હું ના
મંગા ક્યાં ઉપાડે હોય ને?
ઓહો જીગુબા, હું કરું કે કે તને હવે મારું દુઃખ હવે તને કેવું?
હા
એટલે તને તો બે ત્રણ હવામાં મજૂરી નતા ગયા.
મજૂરી જઈને આયા.
મજૂરી તે આયા તા ને.
મને વાત તો મળી જ હતી ગામમાં.
શું મારે કીધું જીગુબા?
કે આ બે દારૂડિયા થઈ ગયા, હું પૂછ્યું પણ કે ના, અમે તો નહીં પીતા.
ના
આવો આવો વાદે
નહીં પીધો, નહીં પીધો.
હા, ક્યાં ગંધાય છે?
કેવા ગંધોય છે તને. આ અમાર ભાઈ છે પણ હું કરું મોટા શેઠો રખ તું તો શેઠો રહ.
મેકાજી મેકાજી આ જોની
આમ આવજે
આ પીવો
મસ્ત નહીં મેં કાતો.
ભાઈ તું.
આ તો આ તો દારૂડિયો હતો પણ તારા ભાઈને બગાડ્યો અને તો
પણ માર ભાઈ તો સુધરી ગયો તો બંધ કર્યો તો ત્રણ મહિના તે વળી શિકાર હું હુજ્યું ને.
અમે તમારા દૂધ જ પીવાનું ચાલુ કર. તમે અમારું કામ એનું મારી તું.
કેમ જીગુબાન લીધા?
હા અમે ફેક્ટરી કામ કરતા હતા.
કેમ જીગુબાન લીધા? હા, હું કીધું?
એ કહું કીધું હોય. હા શું કીધું તું ખબર હે?
હમ તો તો ખબર પડે કે ના કો હમ હા કો
કોઈ ખબર ના. શું કહેતા હતા ખબર તો?
તમે તમે
પણ બંધ થાકત તું પણ
હા.
એમ કે
એ કહેતા હતા કે તમારે ગામમાં બધી વાતો થાય કે તમે પીવો છો.
હા, તે જે હશે એ કીધું હશે.
એ હું કહેતા ખબર હતી રામ નામ જો તે એ વાત હતા.
પણ હું તો પીતો હતો.
તો યુવાન કોકને કીધું હશે બાપડા, તાણે કહેતા હશે જીગુભાઈ.
હું તો તમારા હાથા માટે કહેતો, કોઈ ખોટા માટે નતો કહેતો તમને.
એ બધાને
તે તમાર માટે કહેતા હતા, કોઈ યુવાન કહેવાથી કોઈ ફરક નતો પડતો.
મારે તો તમને પૈસા હલવાય પીવાના.
આલો કા હોરી કે
આ જો મારો ભાઈ છે કે હું છે, મને શરમ આવે છે
હું તો રૂપિયા ના આલું તમને તો. દારૂ પીવા બોના તો રૂપિયો ના આલું તમને.
ભાઈ, હું થાશી રહ્યો હવે.
ખાવા માટે. આગેવાન એક સાઈડ ઉભા રહેજો. હોવાની શરમ આવે તમને.
મને શરમ જ આવે કે તમે આવી રીતના પીન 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 આવો ને યાર, વસ્તી બધી.
પકડજો, તું પકડજે. પકડ.
માર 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 મને ના
અરે એ
હા
એ મેળા કાકા,
ભાઈને માર માર
હા
તમારો ભાઈ છે.
અલ્યા માર નેનો છે માર બેટા માર માર માર
મારો હું પકડી બેઠો.
ના ના ખબર.
અલ્યા ભાઈ રવા દે.
હાય. હા અલ્યા
એ બાબા મારા અલ્યા
અરે મંગાઈ કેટલે ઉપાડીને આવ્યો હોય ને?
આ માર ભાઈને હું એક નદીમાં અવારોનો રખડું, નદીમાં એના હોવા નદીમાં એવું પાડીને લઈને આવ્યો.
હા, તમારો ભાઈ હવારોનો તમારે ભણવા નીકળ્યો. મને ભેગો થયો તો વાત મને હું કીધું કે પેલા ફેક્ટરી કોમ જ જાય.
ખાધું એ નહીં જીગુબા, બોલો, હવારોનું પાણી જેવું એ નહીં પીધું.
અને તોય તમે બાપડા મારો છો એને. ના, આ તો ન પીધો, નાટક કરે.
કોણ કોણ?
તમે
હા,
કેમ તો આ બધા નાટક કેમ કરતા? મંગા તમે નદીમાં ઉપાડી જેટ લઈને આવ્યા નો હોય ને?
હવે ના પીધો રે, પીધો ના તો પીધો તોય.
અલ્યા તારી આવું કર્યું હોવાને નવું ગચકડું લાયા
કેવો લાગ્યો?
જીગુબા, કોઈ ખબર પડતી ના ટપ્પુ એ મને.
હા, મને કોઈ ખબર પડતી ના, આ તો નાટક કરતા હતા બે જણા.
આ પીધું નહીં તમે?
શીખે ગાત નહીં.
હેડજો.
અને આ મોટું અને નેકો હા, અને નેકા એ તો અંતર મારી હે મોઢામાં.
હા, હમ આગળ દારૂ જેવું ગંધાય
એર્યું અંતર આવે નવું આવ્યું.
પેલા હું કેમ આ બધું કોઈ ખબર ના પડે.
તારે પણ તમારો આ પ્લાન શું હતો?
હું પ્લાન હતો એ કહું, આ બધું ચમ કરી તાન કહું.
હા, કેમ કર્યું?
હા, કોબરો તાન હલે.
કેમ કર્યું?
જો મેણા, તું ગમે તે કહેતો હોય પતા ભૈરન.
હા હા
અરે કદી એટલે કદી તમે એમ કહો કે આમાં બે ભાઈઓનો હમ છે, આના ગામમાં આટલો આટલો બધો વાતો કરી, પણ હું ના માનતો તારો મંગો ભાઈ રહ્યો ને એ કોઈ કાળે તારી હેર ખેંચ જ ના.
હા અરે સચ કહે. હા, કેમ ના કહેતો કે
ના તને તું ચોક જતો રહ્યો તને ખોળવાય ના આવે ને.
એવું જ છે.
હા,
અલે મારો મંગો તો દેવનો દીધેલો છે.
અરે દેવનો દીધેલો હોય કે જોડે ગમે તેનો દીધેલો હોય, પણ તારને કદી ખોવા તો કદી ના આવે.
હા એવું જ છે.
હા, ના આવે, ના આવે કદી, ફાઇનલ વાત છે.
હા હા, તને જો હેડ પ્લાન દોરાઈએ આપણે બે, અને જો મંગો પરીક્ષા પાસ થાય તો
હા, પ્લાન દોડાઈ. હા, થાય તો બરોબર. જોડે આપડે જોઈએ કે હાલ.
તો તું માની લે કે હવે બે ભાઈઓની આમ
હા, તો તો મોનું કરતા બે ભાઈની જોડી અમર રોમ લક્ષ્મણ જેવી.
એવું.
હા
હા, તો જો પ્લાન જેવું દોરાઈ કહું.
હા હાચું.
હા, આપડે ઓયથી જીગુબા હાલ તો જતા રહ્યા કઈ, બરોબર?
હા, જીગુબા બરોબર.
આપડે બે જીગુબા કહેતા હતા કે તમે પીવો છો ને આમ છો ને કહેતા હતા કે ઓમ ના લાગા વાખ્યા હતા ને.
પીવો છે. હા, ક્યાં?
હું કહું છું આ પ્લાન અમે આપણે એવું દોરાઈએ, આપડે બે આજે ઘેર જવું નહીં ખાવા, બરોબર?
હા હા, ખાવા પીવાનું બરોબર.
ખાવાનો ટાઈમ થઈ ગયો પણ જવું નહીં, બરોબર?
હા, જવું નહીં. હા, બરોબર.
અને આપણે જઈએ નદીમાં પીતા, આપણે પીતો ના હોય ને, હા, પીવાનું નહીં પાછો.
હા હા, પીવાનું નહીં, એક્ટિંગ કરીએ.
હા, પણ પીતો હોય ને એવું એક્શન કરવાના કરવાની, બરોબર?
એટલે અમે તારો ભાઈ ખોતો ખોતો આવે કે નદીમાં.
અને તું કહેતો હતો ને, અને હું મારા ભાઈને મારો ને તો મને ઓગરી અડાર નહીં, તારે જોવું જ જોઈ લેજો.
હું જોવું મારો તો આ બે ભાઈનો હંભ ચેવો હમ જોઈ લઉં.
હારું, તને જોઈ લ્યો તારે.
હા, જોઈ લઉં. ગોમમાં વાતો થાય સાચી કે ખોટી એ જોઈ લઉં હું.
હા, તને જોઈ લ્યો તાર.
હા, તું જો વાતનું
અમે બે હું તઈ બે ફેક્ટરી ગયા ને, હા, ફેક્ટરી કોમ કરતા હતા.
હા હા હોવે હોવે હા
એટલે હું તો એવું કીધું ખબર કે ગોમો ને આખા સમાજમાં તમારે કે બે ભાઈઓની વાતો મસ્ત થાય છે કે કે તઈ બે ભાઈ હંપે રહો છો.
હોવે
એટલે હું પેલા વચમાં ખબર દારૂ પીતો હતો.
હોવે.
હા, એક આ હું તો એવું કહેતા હતા કે તું આજે દારૂ પીએ ને તો તાર ભાઈ તને મારશે ઝૂડશે, તને કોઈ હોગવાય નહીં આવે. અને મારો ભાઈ એટલો સારો કહેવાય તો ખરા બપોરે ખાધું ના, ખરા તડકા આવે તો મને લેવા. આ હું તઈ નહીં, હું તઈ કહેતા હતા. હા
તો તારો ભાઈ એટલો તો સારો કહેવાય કે કે તને નદીમાં છે ઉપાડી લાવ્યો, ભલે તું પીધું કે ના પીધું, પણ તારા આજે પરીક્ષા તો થઈ ગઈ કે તારા ભાઈની.
હા, મંગા તું હારું તેડ્યું તો મન તો.
પણ મને કેવું તો હતું, આ તું પરીક્ષામાં પરીક્ષામાં મેં હવારોનું ખાધું ના પાણી ના પીધું.
હા, એ અમે શું કરીએ?
તો કોમેડી ચાલુ હતી કન તારની.
તું પરીક્ષા પાસ થઈ ગયો.
મારે આવી પરીક્ષાઓ ના હાલવી.
હો ભાઈ, નવ્વાણું ટકા મળ્યા.
એ મારે ચોય પરીક્ષામાં પાસ ન થવું.
જોઈ લીધું, જોઈ લીધું, જોયો મારો.
જોઈ લીધું. ખરો તારો ભાઈ મંગો ખરો.
અને હોભર,
એટલે પણ સભા તારના મારતા હતા તને તમને
શાબાશી આલુ.
તું પકડ, તું પેલબાથી પકડ ને.
ખબર હતી તોય મારતા હતા.
લે,
હું હતું ખબર? તું કહેતો હતો કે તારો ભાઈ તને માર છે છે, એક કે હાથ અડાડ્યો તો મને. હા,
મને મારી ગયો પણ
એને મારી છે, માર છોડી દે, તું એને મારી ગયો છે, પકડ્યા.
આજ હોભરી ઓમતા હોભર્યું?
હા
આજ પછી કદી આ બે ભાઈઓ અમુક પડતો ના, સમજો
અને મારા ભાઈને તો ભૂલે ચૂકે આ રસ્તે મત ચડાવજે. હવે આ સુધર્યો હતો એને સુધરવા દેજે તું.
બરોબર?
તારે હું જો પીવું છું.
હું તો કઉ તમે મત પીવો ને મારા ભાઈને મત ચડાવો, મજૂરી જો ને હારો ધંધો કરો તો તમારું ઘર હેડ.
આમ અમે બે ધંધો જ કરીએ છીએ.
આ તો
હા
આ તો નાનપણનો તું ભાઈબંધ હતો એટલે તને જતો કર્યો છે. આજ પછી આ આઈતા કોઈ ભાઈઓમાં ઝઘડો ના ગાલતો અને લડાવતો ના.
પણ હું ચો ઝઘડો ગાલ્યો તો મેણા, હું ચો ઝઘડો ગાલ્યો તો?
હા તમ
હું તો તમારું કહેતો કે તમારી બે ભાઈઓની ગામમાં વાતો તો હું તમને સારું કહેતો તો, તાણે વળી એવું કહેતો તો એટલે કે તમે પીહો ને તો તાર ભાઈ ખોવાય નહીં આવી નથી કહેતો હું.
હા હું હારું કેતો તો પાછારું કેતો તો લે ઉભો રે છે.
ભાઈ રવા દો ને, આ બધું પટી ગયું. ના રવા દો હવે.
લઈને મેલું છું અમે સતરું બાતરું.
એ હું તમે રવા દેજો, જે હોય બધું મેલો ને હવે.
આગે કોઈ ટપ્પુ પડે છે કે ના તો વાંધો?
મને તો કોઈ ટપ્પુ જ પડતું નથી તમારી વાતોમાં.
હા શું થતી હતી?
ગામમાં વાતો તો સાચી હતી તમારી. હું એ વાપરી છે, હું તમારે સવારે મને નતું કીધું કે તમારે બે જણા પીવાની વાતો સંભળાય છે ગામમાં.
હોવા એ કોને કીધું તી કે
એ તો નોમ તો હું ના હાલ્યો.
તે કહેજો ખાલી.
ના નોમ તો ના.
કેજો કેજો ખાલી બે જણા ઘેર છે બમાઈ છે.
હું તો હતી બે જણા.
તમારાથી કોઈ ના થાય,
બે જણા
ના અમે બે ભાઈઓ અમે.
તમારાથી કોઈ ના થાય.
છે બે ભાઈ એક થઈ ગયા લે. અરે તો અને મને એકલો પાડે ઓન તો જોઈ લઉં.
હા
હા
હવે આખા બફોરાનો ભૂષણ તરસ્યો ફરતો હતો, તમને ઉપાડી નદીમાંથી હોય લાયો.
હા
જીગુબા આખા ગામમાં ફરી એવું ખબર હે ને તમને તો નહીં ખબર હોય. પેલા અમુક માણસો આમાં મળ્યા હતા એમ પૂછજો, એ કોટોમાં ને ટેબોમાં હોય જેવો વારો ને મારા ભાઈને પૂછ્યો ને તરસ્યો.
કોઈ તાર ભાઈ આવડું કોઈ રમેકડું હતું ટેબો ખોવાઈ ગયું છે.
અરે ભાઈ તમારી વેમ હતી. જીગુભાઈ વાર વાત કરી હતી કે હું તઈ ના હતી એટલે મુકો કળી વડી પીધું હોય તો બે જણ હોય.
તમાર
એટલે ભાઈ હું તો બાર મહિના થયા સોળે
મને ખબર હે છોડીઓ, પણ આ તો જીગુભાઈ કહેતા હતા એટલે મને વિશ્વાસ ના આવ્યો. અને ગામમાં તમારી વાતો તો અમે થોય જ છે.
આમ
હજી હું નહીં ભાઈ
તાણ
આમ કેવું ખબર હે
કોણ કોણ કહેતો તું કહેજો ખાલી.
એ ના કહેવાનું હોય, બધા ઝઘડા કરતું ના ફરવાનું હોય, કોઈક માથાનો મળશે ને તો ભટકાઈ દા.
કોણ તને કોઈ બોલી ના હજુ કે?
ના મન તો ભાઈ કોઈ ના બોલ્યું.
કાકા, ઘોડા કન ગધાડું બોધો ને તો ગધાડું લાત મારતા શીખાય.
હા
એ આગેવાન લાયા નવું દાંત વાળો
જીગુબા દાંત ના વાળ્યો કે હવત નું
આ ગૈરોની કહેવતમાં ડાક તો વળ્યો.
કહેવત ને
ના પણ જીગુબા બરોબર લાયા છે.
ચમ કેવી રીતના
હું બરોબર લાયા હી.
હા ઘોરાકણ ગધેડું બોધો ને, હા ઈવાય ના કીધું ઘોરાકણ ગધેડું બોધો તો લાત મારતું શીખે, એ બરોબર છે.
બરોબર? હા હા કેવી રીતના બરોબર
હા ચમ છે રીતના બરોબર કહું?
કહેજો. કો કો
હા તો પછી કોઈ પણ હાલ તો થોડી હેડવા દીજો.
હમ બોલો.
હું કહું છું કે ઘોરાકણ ગધેડું બોધો ને એક લાત મારતા શીખે, પણ અવરી ચમ કીધી હોય?
હા કો હા
કારણ કે ઘોડો હોય ને
હમ
હા
એક ચેતક જ આવે, ચેતન આવે,
હમ હમ
હા ગોળો છે તો ના.
બરોબર? હા અને ગધેડા પાઈને બોધો ને એક લાત મારતા શીખે જ એ
હા
હમ
તો શીખ જ ને શીખ.
શીખે જ કે? હા પણ હવે અવરી કીધી છે ને એ બરોબર કીધી છે.
કાકા ઘોડાનું ગધેડાનું કોઈ અડ વર્ગ ના
ના. અને ગોળો ને ગજાળો બે ભેગા ર ના.
ના સમજી કે તું શું હતો?
હું ગજાળો ને તું ગોળો એવું?
હા ના એમ જ હતું તાણે
ના ના, ઓવા ઓવા ઓવા, બરોબર એવું જ હતું. એટલે હું તો લાતો મારતો હતો, પણ તારા લાત મારું નતું શીખવું એમ?
નતું શીખવું, પણ આ તું શેમ આ બધું કરવું પડ્યું? તું ગધેડો બન્યો ને તાને જ મેર પડ્યો. કારણ કે જો મારા ભાઈને મને ખબર ના પડોત કે મારા ભાઈ મને કેટલો પ્રેમ કરે છે.
ન કમ. હા, ખબર ના પડો.
ના ના, જરૂરી છે જીવનમાં એક વાત પરીક્ષા લેવી જરૂરી છે.
હા હા
એ વાત સાચી જીગુબા, પરીક્ષા માણસની લીધી હોય તો આપણને ખબર રહે કે આપણો કેટલો હાથ છે ભાઈ બંને.
ઈમો તો.
અને આ તો મારો ભાઈ, એટલે આવો ભાઈ કોઈ ના મળે.
તાને મને તેરજે તો ફરતી હેડજે.
લે લે માર ભાઈ,
તું રવા દે હવે, હાલ હવે રવા દે.
તેડી લઉં મારા ભાઈ, તારા માટે તો મારા જાન જીગર બધું હાજર.
એ તો પીધેલામાં હતો. મારે જાને ન જોતી કે જીગરે ન જોતી, તું ખાલી આપણા પક્ષમાં રહ.
તો હભળો, હવે આવી પરીક્ષાઓ લેજો મત પાછા.
હા
અને અરે બાપડો ભૂષણ તરસો ફરે જો આખો દાડી, અને ઉપર તો ફરે જો.
એનો કોઈ વાંધો નહીં જીગુભા, મારો ભાઈ સુધરી ગયો એ જ મહત્વનું મારા માટે તો.
એટલે તમે સુધરી જાજો ને, વગર કોમ ધંધો કરજો અને મજૂરી કરજો, આ દારૂ બીજો પીજો મત, તો જ તમારા વાતના લીલા લહેર થાય.
ભાઈ સદા માટે આવો ને આવો રહેજે પાછો, બરોબર?
માર ભાઈ તારા માટે તો
આવા ગજારો લાદે મત ચડજે, નકર કોકની જિંદગીની પથારી ફેવરી નો અક્ષી પાછા.
વાત સાચી, અમે ગજાડ હોય ને પથારી જ
સૌ આગેવાન બરોબર છે?
ના ના, બરોબર છે.
ફેવરે.
બરોબર છે કે?